હો નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા.
તો નમસ્કાર મારા ભાઈઓ, સ્વાગત છે તમારું આજના આપણા ફરી એક નવા અને જોરદાર વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, તમે તમારા હાથમાં જે વિવોનો મોબાઈલ હોય, ઓપ્પોનો હોય, ટેકનોનો હોય કે પછી સેમસંગનો હોય કે પછી એપલનો હોય, તો મારા ભાઈઓ તમારા હાથમાં જે મોબાઈલ છે અને એ મોબાઈલ તમે ખીચામાંથી કાઢી અને તમે વિડીયો જોઈ રહ્યા છો અને મિત્રો એની અંદર અચાનક કોઈ ગીત વાગવા લાગે છે અને એ મિત્રો તમે વિડીયો જુઓ છો અને તમને પસંદ આવી જાય છે, તો મારા ભાઈઓ શું તમે વિડીયોને બંધ કરશો? ના યાર, બિલકુલ બંધ નહીં કરો અને તમે વિડીયો પૂરો જોઈ લેશો કે બેને કેવું ગીત ગાયું છે. તો હા મારા ભાઈઓ, આની અંદર પણ એવું જ કંઈક થયું છે કે આ બેને કંઈક એવી રીતના અને કંઈક એવું ગીત ગાયું છે ને કે બધા લોકો નીચે રમતા રમતા બધા સ્ટેજ ઉપર ચડી ગયા છે. તો લ્યો મારા ભાઈઓ, હવે આપણે વિડીયો જોઈ લઈએ. અને મિત્રો વિડીયો જોઈએ એના પહેલા તમે આપણી આ ચેનલ પર નવા અને મારા ભાઈઓ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી કરી આવા અવનવા અને મારા ભાઈઓ વાયરલ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલા. તો લ્યો હવે ફટાફટ મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ અને જોઈ લઈએ કે આ બેને એવું તો કેવું ગીત ગાયું છે. તો જોઈ લો મિત્રો હવે વિડીયોની અંદર.
હો નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા. હો નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કેવી રીતે કહું દિલ એને બીજા મળી ગયા. સમજ્યા નહીં એને સમજાવી બહુ, સમજ્યા નહીં એને સમજાવી બહુ, વાત થઈ બંધ ક્યાંથી જોડે જવું, એ અમારા નથી એને બીજું શું કહું.